નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બે લાઈકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો રાપર પાંચસોથી પાંચસો બાવડા ચારસો એંસીથી પાંચસો પાંચ ખાંભા પાંચસો છેતાલીસથી પાંચસો પંચાવન ઉપલેટા ચારસો પચાસથી પાંચસો કલોલ ચારસો ચોરાણુંથી પાંચસો એકત્રીસ વડાલી ચારસો પંચ્યાસીથી પાંચસો સિત્તેર ભિલોડા ચારસો પંચાણુંથી છસો વીસ મોડાસા ચારસો અઠ્યાસીથી પાંચસો ત્રીસ પાટડી ચારસો થી ચારસો એંશી ઈડર ચારસો સિતેરથી છસો ઓગણસાઠ આંબલી આસણ ચારસો ઓગણએસીથી પાંચસો મહેસાણા ચારસો પંચોતેરથી પાંચસો અઠાવન ચોટાણા ચારસો સત્તાવનથી ચારસો સત્તાવન હિંમતનગર ચારસો પંચાણુંથી છસો બાવીસ વિરમગામ ચારસો સાડત્રીસથી પાંચસો પાંથાવાડા ચારસો સત્યાસીથી પાંચસો છોતેર बुंदरी चार सौ छत थी पाँच सौ पचास भावनगर चार सौ बयासी थी छसौ छत मणसा चार सौ थी पाँच सौ तड़ाजा तर सौ पांसठ पाँच सौ सत्याशी वाँकानेर चार सौ थी छसौ अगियार इकबालगढ़ चार सौ सितेर थी छसो दियोदर चार सौ पचास छ सौ बे सिद्धपुर चार सौ पंचासी थी पाँच सौ पचास ખેડબ્રહ્મા પાંચસો દસથી પાંચસો ચાલીસ વિસનગર ચારસો સાઠથી પાંચસો છેતાલીસ તલોદ ચારસો નેવુંથી પાંચસો છાસઠ વાવ પાંચસો સાઠથી પાંચસો એકોતેર પીલડી ચારસો પંચાવનથી પાંચસો વિજાપુર ચારસો પચાસથી છસો ગોઝારિયા ચારસો પંચાણુંથી પાંચસો સાઠ ધાનેરા ચારસો ઇઠોતેરથી પાંચસો ઇઠોતેર ખંભાત ચારસો એંસીથી છસો એંસી ડીસા ચારસો એકત્રીસથી છસો પાંચ પાલીતાણા ચારસો સાઠથી પાંચસો પાસઠ નેનાવા પાંચસોથી પાંચસો બાવીસ જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો